તમારી સો ટકા સાચી, બરોબર.
રસ્તો પૂરો રસ્તો પૂરા જ કર્યો છે વખતે શું થયું?
તમે કીધું બરોબર, હળી મળીને કામ કરવાનું.
હા,
કોઈને હળી મળીને કામ કર્યા હતા?
કોઈને હળી કામ કરવા જાય સભ્યને તો પૂછે.
કોઈને કોઈ પૂછતા જ નહીં. પહેલી વાત તો વ્યવસ્થિત આયોજન કરીને સત્તાધારીઓ પૂછવું જોઈએ વ્યવસ્થિત.
આજે વોર્ડની અંદર કામ હોય તો સભ્યને પૂછવું પડે કે નહીં? બરોબર આવીને અહીંયા જાતે કરે કામ, જેવું તેવું કામ કરે એવું થોડું ચાલે.
તમારી વાત સાચી છે, હળી મળીને કોઈને કરવાનું.
અમારા ફરિયાદ છે જ નહીં.
હે,
તમારા ભાઈ, તમારો તમારા ઇસ્યુ શું છે કોને છે?
એને તમે દર વર્ષે એનો પાછું પ્રથમ પ્રાયોરિટી સ્થાનિક લેવલ જે થવી જોઈએ. કદાચ અગવડતા હોય કે ક્યાંક રસ્તાના કે કોઈ જમીનનો પ્રોબ્લેમ હોય તો આગુ પાછું થતું છે, એની સાથે હું સંમત છું. પણ પરંતુ મારે કહેવાનો ભાવ એટલો જ છે કે આ દસ દસ વર્ષથી આ પ્રોજેક્ટના આવેલા છતાં હજુ ડામર નથી મંજૂર થતો, તો જ્યાં સુધી જાય છે ત્યાં સુધી ટુકડે ટુકડે આરસીસી કરો.
કરો યાર,
જ્યારે ડામર આવે ત્યારની વાત ત્યારે તમે આરએનબી માં આપી દો. એટલે તમે આ લોકો એમ જ કહે છે કે ભાઈ આ તો આ તમારા ડામર રસ્તાનું આવી ગયું છે, અમારા આરસીસી માં આવતું નથી.
આવી ગયું છે
આ ઉપર ધકેલ પડતા સરકારમાં ચાલે છે સાહેબ, હું જોઉં છું. એટલે મારો કહેવાનો ભાવ શું, નીચેથી જ કામ કરો પહેલા પ્રથમ, એટલે ઉપર ધકેલ પડતા સરકારમાં કામ થાય નહીં.
નહીં
હું આ તમારી પાસે સાહેબ આવ્યો અધિકારી, એટલે તમે એમ કીધું મારા અંડરમાં નથી આવતું સાહેબ, ઉપર જો ઉપર જો ઉપર તો અમે ક્યાં દિલ્હી સુધી પહોંચવાના
એટલે
એટલે તો તમને ગામ પાસે સરકારને આ તમને અભિયાન કરીને તમારા ઘરે મોકલ્યા છે.
પણ
એમ. એટલે મારો કહેવાનો ભાવ આ છે એમ
તમે નથી જવાના, તમે દિલ્હી નહીં જાઓ, તમારો આ માંગણી તો દિલ્હી પહોંચશે ને.
પણ આ કેટલી વાર
પહોંચે, પણ
તો માંગણી તો માંગણી તો
માગણી તો વારંવાર કરી છે ને સાહેબ.
રસ્તો તો દીધી છે,
કરવી પડશે ભાઈ, વારંવાર કરવી પડશે.
કેટલી વાર એની અરજી કરવાની?
આજે તમે માનો કે આમાં પચાસ કામ લીધા છે, બરાબર?
હા,
તો પચાસે પચાસ મંજૂર થઈ જાય એવું
પચાસે પચાસ આવી જાય એમને.
પણ અમે કઈ કીધું છે?
થોડું આજે તમારે દિવાળી આવે, સાંભળો, તમારા ઘરમાં છોકરા છે, તમારા ઘરના છોકરા તમને દિવાળીમાં આટલા મોટા ફટાકડાનું લિસ્ટ પકડાઈ દેશે એટલે તમે પચાસે પચાસ ના ફટાકડા લઈને આપી દો
આ એક જ કેટલા કેટલી વાર થઈ છે?
પણ અમે અમે મારી વાત સાંભળો સાહેબ, કે અમે નથી થયું કામ એવું તો કીધું નહીં ને.
છો.
તમે તમે સીધા બચાવ નહીં કરશો. અમે એવું નથી કીધું કે કામ નથી થયું.
મારું કામ તો તમારો ઠરાવ કરાવવાનો છે. તમારે કામ થયા લીધા તો તમને નથી
અમે એવું નથી કહેતા કે તમે કામ નથી થયું એમ.
તલાટીને
સાંભળો તમે, અમને કીધું એ પ્રમાણે બરોબર છે.
તમે કામને આગળ વધારો, ઠરાવ કરવાનો છે.
આપણે આમાં ડામર રોડ બી લઈ લઈએ, ડામર રોડ ના થાય ત્યાં સુધી આરસીસી રોડ બી લઈ
એમ મારું કેવું છે.
તમે બે માંગણી વધારે કરો ને આમાં.
લઈએ. આરસીસી રોડ આપણે આપણે એમાં અંદર નહીં જોઈએ, ડામર રોડ ઉપરથી પાસ આવશે.
તમે તલાટી પાસે કોઈ ફળિયાના માણસને લઈ જશો.
બસ, હવે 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 શાંતિ રાખ.
હવે એક વાત સાંભળો તમે, આમને ગામની કામની યાદી વાંચી સંભળાઈ તમને, બરાબર? કોઈને હજી એમ લાગતું હોય કે અમારા ગામમાં કોઈ કામ હજી રહી જાય, કોઈ ફળિયાનું કોઈ માણસને અસંતોષ છે, તો તમે એમાં એડ કરાવો ને. બીજી બધી તો તમે સરકાર પાસે
હલો, એ એ
એ કમિટમેન્ટ એ કમિટ
ચંદ્રાના ઘરથી શેખ ડુંગર સુધી ડામર રસ્તો અને હાઈવે થી ગોપસિંહ ચંદ્રાના ઘર સુધી આરસીસી રસ્તો, કારણ કે માલિકી જમીન છે, બરોબર. એમાં અમે માંડ માંડ રસ્તો કાઢ્યો છે, કોઈ ડામર રસ્તો માટે કોઈ જગ્યા હાલે નહીં, બરોબર. એટલે અમારે આરસીસી રે જોઈએ.
એક એક વાત એક એક વાત સાંભળી લો.
હા, એમાં કોઈ એક્વાયર કે નીમ થયેલી જગ્યા નથી સાહેબ.
આપણે જે સરપંચ સરપંચ એક એક જ મિનિટ, આપણે જે અત્યારે ચર્ચા કરી મેં જોઈ અહીંયા
હા, ફક્ત જ્યાં ભુવાન વાળી જગ્યા હોય ત્યાં ડામર રસ્તોની ઉપલબ્ધિ સરકારની શ્રેણી છે.
અહીંયા તમે તમે એક વાત પહેલા સાંભળો. અત્યારે આપણે કામની યાદી નક્કી કરવા ભેગા થયા છીએ. હવે એ રસ્તામાં તમે કીધું ને જમીનના જે ઇસ્યુ આવશે કે તમે અત્યારે લિસ્ટ બનાવી દીધું એટલે આ તમારી પાસે હાલ આમ થઈ ગયું એવું નથી. તમે વાત સમજો, આ જે તમારી કામની યાદી ગ્રામ પંચાયતની તમારા ગામની જરૂરિયાત શું છે એ ગામના જ લોકો બોલવાનું છે, એટલે ગામે જ નક્કી કરવાનું છે.
જે નાખે તો આપણે એટલે આપણા ઘરથી કોઈ મારી લઈ લેવાનું.
આમાં કોઈનો અસંતોષની વાત નથી. તમે સમજો, ગામ હોય તો તમારે કદાચ કોઈ બીજા ઇસ્યુ હોઈ શકે, મને ખબર છે, પણ એવું નથી.
એ તો આ મારો કહેવાનો ભાવ, મારી વાત સાંભળો સાહેબ.
તો તમે એક મારી વાત સાંભળી લો સાહેબ, સાંભળી લો એક જ મિનિટ.
હા,
હવે મેં તમને બધાને શાંતિથી સાંભળ્યા બેઠા બેઠા. તમારે આ ગામના કામો જે છે ને એ નાનામાં નાના માણસથી માંડીને એની રિક્વાયરમેન્ટ શું છે એ અહીં બતાવવાની છે. હવે માનો કે આ બધી વસ્તુ ફંડની વસ્તુ છે, તમે અત્યારે એનું ફંડ પણ કેટલું થશે એ તલાટીએ કહેવાનું છે, પણ એ હાલ કે એટલું સચોટ ના હોઈ શકે. હું તમને કહું, આ આખી તમારો વિઝન મેપ અને તમારા ગામનો આ ઠરાવ સરકાર પાસે જશે. સરકાર પાસે પણ એવું છે, ત્યાં ઉચ્ચ અધિકારીઓ કે ઉચ્ચ લેવલે બેસશે, એના જે નિષ્ણાંતો હશે એ બેસશે, કારણ કે આ આરએનબી નો રસ્તો છે, આરએનબી નું કામ છે. બીજી કોઈ તમારી જરૂરિયાત હોય વોટર સપ્લાયની કે ઇરિગેશનનું કામ છે, અથવા એજ્યુકેશનના કોઈ સ્કૂલના રૂમ હોય શિક્ષણ વિભાગનું કામ છે. આ ઉચ્ચ અધિકારીઓ બેસીને અને સરકારના બજેટની મર્યાદામાં આ પાંચ વર્ષ સુધીનું આપણું વિઝન છે, બે હજાર ત્રીસ સુધીનું, એમાં તમારે કયા કામો લેવાના છે એ પ્રાયોરિટી તમે નક્કી કરશો. પણ આ હજી ઉપર મોકલવાનું છે અને મોકલ્યા પછી કે સો ટકા તમે કીધું એટલે બધા એ જ થઈ જશે એવું નથી. ત્યાં બી એનું વ્યવહારિકતા ચકાસે.
એની સમીક્ષા થશે.
સરપંચે જે વાત કરી કે રસ્તો તો તમે કહો છો કે અમારે એ રસ્તાની જરૂરિયાત છે, હવે એમાં જમીનના ઇસ્યુ આવે, કદાચ જમીન કોની છે, સરકારી છે કે કોઈ પ્રાઇવેટ માલિકીની છે, આ બધા ઇસ્યુ આવી શકે સરકારના. તો એ બધું હજી ઉચ્ચ લેવલે વેરીફાઈ થશે. તમારો વિઝન પ્લાન મોકલો કે અમારા ગામની જરૂરિયાત આ છે, હવે એમાંથી કેટલું થઈ શકે ને એ સરકાર ઉપરના લેવલે વિચારશે. એટલે અત્યારે તમે અંદર અંદર બીજી ચર્ચા કરશો ને તો એટલા માટે હું તમને કહું છું કે બીજી ચર્ચાઓ માટે તમારી બીજી ગ્રામ સભા હશે. આજની જે મેઇન ગ્રામ સભાનો હેતુ, આપણે આપણા ગામનો વિઝન મેપ મંજૂર કરાવીને તમારા ગામના કામો જે અત્યારે લખો છો તમે, અત્યારે તમને જે સિલેક્ટ કર્યા છે એ કામોનો ઠરાવ કરાવવાનો છે અને એ ઠરાવ કરાવીને આપણે સરકારને પહોંચાડવાનો છે. અને આજે શું છે, તલાટી પાસે ત્રણથી ચાર પાંચ ગામો છે એક સાથે, ત્રણ ત્રણ ચાર ચાર ગામ. જો એક જ ગામમાં બેસી જશે ને તો સાંજે બીજા કામ નહીં પૂરા થશે.
તો એવું સરકારે એવું કરે સરપંચ ના જગ્યાએ તલાટી.
એટલે તમે મેઇન કામ ઉપર ફોકસ કરો, બીજું બધું જવા દો, કામ ઉપર ફોકસ કરો.
આવી રીતે કઈ રીતે વિકસિત થશે
મા- મારી વાત સાંભળો સાહેબ, તમારી વાત સાથે હું સંમત છું, બરોબર? કે હવે આ પાંચ વર્ષનું વિઝન છે, હું જાણું છું ત્યાં સુધી આ દર પાંચ વર્ષનું વિઝન આ તો બનતું જ આવે છે વર્ષોથી સાહેબ. આ ડામર ફળિયાથી ત્યાં સુધીનો ડામર રસ્તાની અમે માંગણી કરેલી જ છે, નથી કરી એવું નથી, દરેક જગ્યાએ કરેલી. આ દરેક આ બબે વખત, ત્રણ ત્રણ વખત આ ઠરાવો થયેલા છે, માંગણી કરેલી છે, કે નથી કરી એવું નથી. આટલા ઠરાવો તમારે જોવું હોય તો જોઈ લેવાના, કે આ નવી વાત છે નથી. પણ
બીજું સર, અમારો પ્રોબ્લેમ એ છે કે આજ સુધી અમારે સરકારી કોઈ પાણી નહીં આવી, લાઈન નહીં આવી. લાઈન છે પણ એ કેન્સલ છે. નર્મદા યોજનાનું પાણી નાખેલું છે, પોઈન્ટ આપેલું છે, પણ આજ સુધી એક પાણી નહીં આવ્યું.
આમથી આવે છે, આ બાજુ બહુ દૂર પડે, એટલે એ પણ સીધો શાળાને કોન્ટેક્ટ કરે, પેલી બાજુથી પણ શાળાને કોન્ટેક્ટ કરે, આ બાજુથી પણ શાળાને કોન્ટેક્ટ કરે. આ ફળિયાની અંદર વાગડ ફળિયાવાળા કોઈ છે? છે નહીં. તો એમને કઈ પ્રશ્ન હોય તો બોલો, કઈ તમારે નહીં.
પેલું શિવડા
સ્ટ્રીટ લાઇટો લગાવો બધે રસ્તા, આપણા વેરો લે છે, લાઇટ વેરો, તો એ લાઇટ નહીં પંચાયતની ગઈ, સફાઈ વેરો, લાઇટ વેરો, તો કઈ છે લાઇટ આપણી જોડે? સફાઈ કઈ થાય છે? કયા રસ્તા પર સફાઈ?
લાઇટ વાળું કેટલું
એ નહીં આવે છે વેરા.
કેટલું આવે છે?
આ બધાનો પ્રશ્ન છે. કેટલો આવે એવું નહીં, પણ આવે છે ને.
અહીંયા આયા, આપણે વાત વાતચીત કરીએ તો ખબર પડે. હવે હું પૂછું તમને પ્રશ્ન, તમે સીધા વિરોધ જ કરો, તૂટી પડો છો મારા પર.
વિરોધી આ સવાલ છે.
સવાલ તો મેં તમને એમ પૂછ્યું.
આરસીસી રોડ પર, એક મિનિટ, આરસીસી રોડ પર સ્ટ્રીટ લાઇટ નખાવો, પછી વાત વેરાની અને સફાઈ વેરો. અહીં બી પંચાયત પર સફાઈ નહીં કરી આજે.
પંચાયતમાં હવે જો મેં આવું છું ને, પંચાયતમાં ગામના જ વ્યક્તિઓ બેસીને દારૂ પીવે છે.
હા સર, એવું નહીં, પણ આજની વાત છે, આજની આજે આજે સફાઈ નહીં,
એવા કોણ ધ્યાન રાખે? આજની સફાઈની વાત નથી. અહીંયા આવીને ગેટ ગેટ બાંધ્યું છે, તા- તાળું મારેલું છે.
પાણી નહીં મૂક્યું આજે. તમને પાણી મંગાવવું પડે. પણ દર વખતે આ આ નીચે બેસે છે તો મંડપ બહાર કેમ નહીં બાંધી શકતા આપણે?
આપણે કમ્યુનિટી હોલને તાળું માર્યું, તાળું ખોલીને હવે ગામની પબ્લિક અહીંયા બેસીને આવી અવરચંડી કરે તો અમે કોનો વાંક?
બહાર મંડપ બારી બધાને બેસાડ્યા જેવું છે એવું કે બધાને નીચે બેસાડશો. આ તો આગેવાન સાધુ વોટ નાખવાનો, બધાને એકાંત, બધે ધ્યાન નહીં.
પણ એક વસ્તુ છે, એ જે તમારી બીજી ચર્ચાઓ રહી ને, એ તમારી બીજી એક ગ્રામ સભા જ્યારે કરો ને કરો.
દર વખતે પંદરમી ઓગસ્ટ હતી, પંદરમી ઓગસ્ટ ગ્રામ સભા હતી તો બી આવા ચર્ચા થયા પછીની ગ્રામ સભા, હવેની ગ્રામ સભા પાછા હવેની ગ્રામ
આ આ એમ નહીં, આ તમારા કામો ઉપર અત્યારે વાત કરો. આ આ
કામો તમે સ્ટ્રીટ લાઇટ નો
તો આ જ વાત
મેન કામ ઉપર કરો.
કામો કહો, સ્ટ્રીટ લાઇટ
આરસીસી પર સ્ટ્રીટ લાઇટ લગાવો અને સફાઈ
તમારો વેરો
સ્ટ્રીટ લાઇટ તમે લઈ લઈએ તમે.
નહીં, સફાઈ હજુ કોઈ નથી આમાં થાય ને જે મુદ્દા થઈ ગયા પછી એની વાત કરો આપણે.
ના ના ના, આમાં સાહેબ કમિશનરના પરિપત્ર અનુસાર આજનું કરેલું છે, એમાં મુદ્દા છે, આની ચર્ચા કરવાની એવું છે, બરોબર ને? આપણ શ્રીને પણ ખબર હશે.
આજનો એજન્ડા જે છે અમને ઉપરથી આપ્યું છે, એમાં નથી. એ ટોટલ તમારે જે અધ્યક્ષ આવે છે રજૂ કરો એ પ્રશ્ન.
ના, એ ડીડીઓ સાહેબ ડીડીઓ સાહેબના અંડરમાંથી એ સાહેબ આવેલા છે.
એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત, તમારે કામ કોઈ રહી જતું હોય તમે લેવડાવી શકો છો
એ
એ તો નથી, પણ આ જે ચર્ચા કરી છે એ બી થોડી નોંધ
ને.
એજન્ડામાં એવું છે
લેવી પડે એમ કહેવાનો મતલબ મારો.
વાત સાંભળો પહેલા. અ, મંડલવા પંચાયતમાં સૌ પ્રથમ
અને એવું હજુ કોઈ ફરી અમારો અહેવાલ નહીં આવ્યો કે આજે આ આ વાતે કોને કીધું કે આટલા વાગે ગ્રામ સભા આજે
કોને ખબર છે કે આજે ગ્રામ સભા છે? ન
સભ્ય છે.
કેમ બહાર નીકળી?
પણ સરપંચ ગ્રામ પંચાયત સભ્યને ખબર પડે ને.
એજન્ડા
એજન્ડા આજે આજે અગિયાર વાગે અગિયાર વાગે આપવા આવેલો એજન્ડા.
ક્યારે?
સરપંચ શ્રી મોકલેલો આજે.
એવું ના ચાલે ને.
રમેશભાઈ,
નહીં, અઠવાડિયે પહેલા જાણ કરવાની.
આજે આપ્યો છે, મને આજે આપ્યો. હા,
એક અઠવાડિયાથી જાણ કરવું પડે ને તમારે. આપણે ચૂંટણીમાં એક
તારીખ ઓગણત્રીસ તારીખ મારી છે અને આજે એજન્ડા આપ્યો, અગિયાર વાગે આપ્યો અને બાર વાગે મીટિંગ.
આપણે વોટ લેવા માટે ઘેર ઘેર ફરીએ, ત્યાં ગ્રામ સભામાં લોકોને જાગૃત કરવા ઘેર ઘેર ફરવું પડે.
જાણ તો કરવી પડે ને આગળથી.
એટલે આ આ બધું હવે આમાં બધું
ને.
આપણે એક વાર માગીએ, ના મળ્યું, બીજી વાર માગીએ, ના મળ્યું, જ્યાં સુધી ના મળે ત્યાં સુધી માગવાની ફરજ આપણી છે.
યસ, તમે માગો, તમારી અરજી પણ
પણ તમે એવું કહો કે એક વાર માગી ના મળે, બીજી વાર ના માગાય, એવું ના થાય.
માંગી માંગી કંટાળી જાય તો શું કરે?
તમારી અરજી હશે,
તો આપણા હાથમાં નથી. તો એ
આવી સ્થિતિ છે આ લોકોની એમ.
તમારી અરજી જે તે ડિપાર્ટમેન્ટ પાસે ગઈ હશે કે નહીં.
તમે માગણી કરી કે ભાઈ મારા ઘરે ત્યાં ખર્ચેથી નથી બનાવતો, કે મને કઈ સરકાર મને ગ્રાન્ટ નથી આપી દીધી, એ તો ઉપરથી જે પૈસા પાસ થાય જે કામ આવે એ પ્રમાણે થાય બધું.
હવે આપણે તમે માગો, બેટર રસ્તો એ છે, ત્યાં નહીં થયું એની કરતા સરકારે સામેથી મોકલ્યા છે, આમાં નાખો.
તમે જે કામની માગણી કરવાની એ માગણી કરી દો ખાલી.
તમારી જે માંગણી છે ને ભલે ફરીથી ત્યાં કરી, તમે આમાં એડ કરો, એ રસ્તો છે.
મંડલવા પ્રાથમિક શાળા થઈ પ્રાથમિક.
પંચાયત મંડળ પ્રાથમિક શાળા.